ભીતરના ત્રાજવામાં ક્યારેક જોઈએ તો ખરા, શેનો વજન વધી રહ્યો છે? લોકો અને દુનિયા માટેની ફરિયાદોનો કે પછી એમની સરાહનાનો? કોઈના જરૂરી, યોગ્ય સમયે અને સાચા વખાણ કરવા માટે અહંકાર અને ઈર્ષ્યાને ખતમ કરીને સહજતાથી એમ કહેવું કે દોસ્ત, તે જે કર્યું છે ને જબરજસ્ત છે, તું જે કરી રહ્યો છે એ મને બહુ ગમે છે, એના માટે તને ખૂબ ખૂબ અભિનંદન અને thank you. આવું જ્યારે અંદરથી નીકળવા લાગે ત્યારે ફરિયાદો ઓછી થશે, ચિંતા અને અજંપો ઓછા થશે અને અંદર અજવાળું એટલું સરસ થશે કે તમારી સ્માઇલમાં અને તમારા ચહેરાના નૂરમાં જબરજસ્ત તાજગી આવશે. તો વિચારીએ, ફરિયાદો ઓછી થઈ કે કેમ અને સરાહના વધી કે કેમ? સહજના સથવારે.